આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિસ્થિતિ સંચારઃ પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરૌ યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. ભગવાન મહાદેવના ચરણમાં વારંવાર પ્રણામ. આવો ભગવાન શિવની પરમ પવિત્ર કથા સાંભળીએ. એક સમયની વાત છે જ્યારે ધર્મના મહાન ક્ષેત્ર ગંગા યમુનાનું સંગમ સ્થાન અને બ્રહ્મલોકના માર્ગરૂપ પવિત્ર પ્રયાગ મહાક્ષેત્રમાં ઉત્તમ અંતઃકરણવાળા મહાતેજસ્વી સત્યવ્રતમાં તત્પર મહાભાગ્યશાળી મહાત્મા મુનિઓ એક મહાયજ્ઞનું આયોજન કર્યું. અહીં યજ્ઞ થવાના સમાચાર સાંભળી સર્વ મુનિઓના દર્શન કરવા માટે વ્યાસના ઉત્તમ શિષ્ય સૂત પુરાણી ત્યાં આવ્યા. યજ્ઞ સ્થળે સૂત મુનિનું આગમન સાંભળી અને ત્યાં એકત્ર થયેલા મુનિઓ આનંદિત થયા. તેમણે પ્રસન્ન ચિત્તે સૂત મુનિનું વિધિ પ્રમાણે પૂજન કર્યું. પછી અતિ પ્રસન્ન થયેલા મુનિઓએ તેમની સ્તુતિ કરી અને હાથ જોડી અને કહેવા લાગ્યા કે હે સર્વજ્ઞ રોમહર્ષણ, આપે વ્યાસમુનિ પાસેથી સઘળી પુરાણ વિદ્યા અર્થ સાથે મેળવી છે. એથી જેમ રત્નાકર સાગર શ્રેષ્ઠ રત્નોની ખાણ છે, તેમ તમે આશ્ચર્ય સ્વરૂપ ઉત્તમ કથાઓના ભંડાર રૂપ છો. ત્રણેય લોકોમાં બની ગયેલી, બનતી અને જે બનવાની છે એ બાબતો તમારાથી અજ્ઞાત નથી. અમારા સદભાગ્ય કે આપ આ યજ્ઞના દર્શન માટે અહીં પધાર્યા છો, તો અમને આશા છે કે આપ અમારું કંઈક શ્રેય કરશો, કેમ કે આપનું આગમન અર્થવાળું હોય છે. તમારું આગમન નિરર્થક ન હોય. અમે જો પહેલાં આપની પાસેથી જે જે શુભ અશુભ તત્વનું સંપૂર્ણ વર્ણન સાંભળ્યું છે, છતાં પણ અમને તૃપ્તિ નથી થઈ, માટે તે વારંવાર સાંભળવાની અમને તીવ્ર ઈચ્છા છે. અમને કંઈક ભગવાન શિવની કથા સંભળાવો, કંઈક અમારું શ્રેય થાય એવી કથાઓ સંભળાવો. આ સમયે અમારે જે સાંભળવા જેવું છે તે રહસ્ય હોવા છતાં જો આપની કૃપા હોય તો એ અમને કહો. સૂતજી કહે છે કે હે મહાપુરુષો, તમે ધ્યાનથી સાંભળો. આ ઉત્તમ શિવપુરાણ વેદાંતના સારરૂપ હોય, આ લોકમાં વક્તા અને શ્રોતાઓના સમસ્ત પાપોના સમૂહને દૂર કરનાર તેમજ અંતે મોક્ષને આપનાર આ શ્રેષ્ઠ શિવપુરાણ કલયુગના પાપોનો નાશ કરનાર હોવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેય પુરુષાર્થનું ફળ આપે છે.
આ સર્વોત્તમ શિવપુરાણના માત્ર અધ્યયનથી કલયુગના મનુષ્ય ઉત્તમ ગતિને પ્રાપ્ત કરશે. જે ભાવિક આ શિવપુરાણને બીજા પાસેથી પ્રેમપૂર્વક સાંભળે છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે. જે માણસ આ ઉત્તમ શિવપુરાણનું પુસ્તક શિવભક્તને દાન કરે છે તેને દુર્લભ ફળ મળે છે. ચૌદસના દિવસે ઉપવાસ કરીને જે મનુષ્ય શિવભક્તોની મંડળીમાં શિવપુરાણની કથા કરે છે તે ઉત્તમ ફળનો અધિકારી ગણાય છે. જે ભાવિક માણસ રુદ્ર સંહિતાનો પાઠ કરે છે, બીલી કે વડના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે, તેને માથે બ્રહ્મહત્યાનું પાપ હોય તો તે પણ દૂર થાય છે. શિવપુરાણમાં કૈલાસ સંહિતા તેથી ઉત્તમ મનાય છે, કેમ કે તે ઓમકાર અર્થ બતાવનારી હોય સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે. ભગવાન શિવે સર્વ ઉપનિષદ રૂપી સમુદ્રનું મંથન કરી આ સંહિતા ઉત્પન્ન કરી છે અને તે કુમાર કાર્તિક સ્વામીને આપી છે. આ કૈલાસ સંહિતા અમૃતતુલ્ય છે, તેથી તેનું પાન કરવાથી મનુષ્ય અજર અમર થાય છે. શ્રાદ્ધમાં આ સંહિતાની ભક્તિથી પાઠ કરી જે પિતૃઓને નિમિત્તે બ્રાહ્મણને જમાડે છે તેના સર્વ પિતૃઓ પિતૃઓ શિવપદને પામે છે. મહાવદ ચૌદસના દિવસે શિવરાત્રિએ ઉપવાસ કરી બીલીના ઝાડના મૂળ પાસે આ સંહિતાનો પાઠ કરે તે સાક્ષાત શિવરૂપ થઈ અને દેવોથી પૂજાય છે. શિવ મહાપુરાણમાં આ સિવાય બીજી પણ જે સંહિતા છે તે સર્વ પણ મનુષ્યને મનવાંછિત ફળ આપનારી છે, પણ તેમાં રુદ્ર સંહિતા અને કૈલાસ સંહિતા ઉત્તમ જાણવી, કેમ કે તેમાં ભગવાન શિવની ઘણી લીલાઓ આપેલી છે. આ વેદતુલ્ય શિવપુરાણની રચના સૌપ્રથમ ભગવાન શિવે જ કરી હતી. ભગવાન શિવ આ શિવ મહાપુરાણ ગ્રંથના પૂર્વ વક્તા, આદિ વક્તા છે. ઘણા બધા શ્લોકોની સંખ્યા બતાવી છે. ટોટલ એક લાખ શ્લોક આ શિવ મહાપુરાણમાં પહેલાં હતા, જેને વ્યાસમુનિએ ટૂંકાવી અને ચોવીસ હજાર શ્લોકોનો આ મહાગ્રંથ બનાવ્યો છે. એમાં સાત સંહિતા બનાવી છે. આ નિર્મળ શિવપુરાણ ભગવાન શિવે કહેલું છે, તેને જ વ્યાસમુનિએ સરળતા માટે સંક્ષેપમાં ટૂંકાવ્યું છે. આ પુરાણ સમસ્ત જીવોને માટે કલ્યાણકારી છે. તે ત્રિવિધ તાપને દૂર કરનારું અને સત્પુરુષોને કલ્યાણ આપનારું છે. આ શિવપુરાણમાં વેદાંતના વિજ્ઞાનમય શ્રેષ્ઠ ધર્મનું પ્રતિપાદન કરેલું છે. જે ભાવિક મનુષ્યો પરમ આદરથી શ્રદ્ધા ભક્તિથી શિવપુરાણનો પાઠ કરે છે અથવા તો પાઠ સાંભળે છે તે ભગવાન શંકરની પ્રસન્નતા મેળવી આ લોકમાં સુખ ભોગવી અંતે શ્રેષ્ઠ ગતિને પામે છે.
શિવ મહાપુરાણનો આવો દિવ્ય મહિમા સાંભળી અને સર્વે મુનિઓ કહેવા લાગ્યા, હે મહર્ષિ, વેદાંતના સર્વસાર સ્વરૂપ એ અદ્ભુત શિવ મહાપુરાણ આપ અમને આદરથી સંભળાવો. એટલે અત્યંત પ્રસન્ન થયેલા સૂત પુરાણીએ ભગવાન શંકરનું સ્મરણ કરી એ ઉત્તમ પુરાણ આદરથી મુનિઓને કહ્યું. સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે દેવેશ્વર ભગવાન શંકરનું સ્મરણ કરી વેદના સાર તત્વથી પ્રગટેલું ઉત્તમ શિવ મહાપુરાણ સાંભળો. આ પુરાણમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનું પ્રેમથી ગાયન કરેલું છે. આમાં વેદોનો સર્વસાર સમાયેલો છે, તે તમે એકાગ્રચિત્તે સાંભળો. વર્તમાન કલ્પમાં ફરી સૃષ્ટિ કર્મ ચાલુ થયો ત્યારે છ કુળના મહર્ષિઓ આપસમાં વાદ વિવાદ કરતા કહેવા લાગ્યા કે આ વસ્તુ ઉત્તમ છે, અમુક વસ્તુ શ્રેષ્ઠ નથી, તેમ તેઓમાં મોટો વિવાદ થયો. પછી આ શંકાનું નિવારણ કરવા માટે અવિનાશી બ્રહ્મદેવ પાસે જઈ હાથ જોડી વિનયથી બોલ્યા કે હે પ્રભુ, આપ જ સર્વ જગતનું ધારણ પોષણ કરનાર અને સર્વ કારણોના પણ કારણ છો, તો અમને જણાવો કે સર્વ તત્વોમાં શ્રેષ્ઠ એવા પરમ પુરુષ ક્યાં છે? ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ભગવાન મહાદેવ સર્વજ્ઞ અને સંપૂર્ણ જગતના ઈશ્વર છે. તેમના દર્શન પરમ ભક્તિથી કરી શકાય એવા છે. ભક્તિ માર્ગ સિવાય તેમના દર્શન થતા નથી. રુદ્ર, વિષ્ણુ, હર અને બીજા મહાન દેવો નિત્ય તેમના દર્શન માટે આતુર રહે છે. ભગવાન શિવમાં દ્રઢ ભક્તિ થવાથી મનુષ્ય સંસાર બંધનથી મુક્ત થાય છે. માટે તમે સર્વ બ્રાહ્મણો ભગવાન શંકરની કૃપા મેળવવા માટે પૃથ્વી પર જઈ એક હજાર વર્ષ સુધી ચાલુ રહે તેવો મહાયજ્ઞનું આયોજન કરો. એ મહાયજ્ઞના અધિપતિ ભગવાન શિવની કૃપાથી વેદોક્ત વિદ્યાના સારરૂપ એવું સાધ્ય અને સાધન પ્રાપ્ત થશે. મુનિ બોલ્યા, શ્રેષ્ઠ સાધ્ય વસ્તુ કઈ? તેને પ્રાપ્ત કરવાનું ઉત્તમ સાધન કયું અને સાધક કેવો હોય એ વિદિત કરો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે શિવપદની પ્રાપ્તિ એ સાધ્ય છે. દરેકનું લક્ષ્ય એ શિવપદની પ્રાપ્તિ. શિવ ભક્તિમાં, શિવ માર્ગમાં જીવ માત્રનું, ભક્તનું એક જ લક્ષ્ય હોય કે મારે શિવને પ્રાપ્ત કરવા, તેમની સેવા કરવી તે સાધન છે. ભગવાન શિવની સેવા પૂજા કરવી, એનું મનથી સ્મરણ કરવું, એની કથાઓ શ્રવણ કરવી એ સાધન છે.
અને શિવની કૃપા થવાથી જે નિત્ય નૈમિત્તિક આદિ કર્મોના ફળમાં નિસ્પૃહ રહે તે સાધક. સાધકનું લક્ષણ છે કે કોઈ ફળમાં બંધાય નહીં. વેદોક્ત કર્મ કરી તેના મહાન ફળને ભગવાન શિવને અર્પણ કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. સર્વને ભક્તિ અનુસાર ઉત્તમ ફળ મળે છે. એ ભક્તિના અનેક સાધન ભગવાન શંકરે જણાવ્યા છે. તેમાં જે સારરૂપ સાધન છે તે તમને સંક્ષેપમાં કહું છું. કાનથી દિવ્ય શિવકથા સાંભળવી, વાણીથી શંભુનું કીર્તન અને મનથી તેનું મનન કરવું. આ રીતે ભગવાન શિવને સાંભળવા, ગાવા અને ધ્યાનમાં લાવવા આવું શ્રુતિનું પ્રમાણ છે. મોટાભાગના લોકો વસ્તુને પ્રત્યક્ષ જોયા પછી તેમાં પ્રવૃત્તિ કરે છે, પણ જે વસ્તુ નજરે જોઈ શકાતી નથી તેને શ્રવણેન્દ્રિયથી સાંભળીને પ્રવૃત્તિ કરી શકાય છે. માટે બુદ્ધિમાન મનુષ્ય પ્રથમ ગુરુમુખથી શ્રવણ કરી, તે પછી કીર્તન અને તે પછી મનન કરવું. આ રીતે ક્રમથી મનન સુધીનું સાધન બરાબર સિદ્ધ થાય છે. ત્યારબાદ ધીરે ધીરે તેનાથી સાલોક્ય આદિ ક્રમથી ભગવાન શિવની પ્રાપ્તિ થાય છે.